નમસ્તે, અસ્તુ, કિંતુ પરંતુ અમદાવાદનો મોસ્ટ પોપ્યુલર અને વિકસતો એરિયો એટલે કે સાઉથ બોપલ. લોકો સાઉથ બોપલ આજકાલ કેમ વધારે રહેવા માટે પ્રિફર કરી રહ્યા છે? વિડીયો અંત સુધી જોજો, સમજાઈ જશે. સુવિધાઓથી સજ્જ, દરેક લાઈફસ્ટાઈલને લગતી દરેક સુવિધાઓ તમને સાઉથ બોપલમાં મળવાની છે અને ઓલરેડી મળી રહી છે. એન્ટરટેનમેન્ટ, હોસ્પિટલ, શૈક્ષણિક રીતે દરેક વસ્તુ ઇઝીલી એએમટીએસ, બીઆરટીએસ દરેક સુવિધાઓ તમને અહીં મળી રહી છે. બીજી વાત કરું ને તો લક્ઝરિયસ લિવિંગનો નવો ચહેરો છે, જ્યાં લાઈફસ્ટાઈલ, ઇનોવેશન અને રોકાણકારો માટેનો તો બેસ્ટ હોટસ્પોટ એરિયો કહેવામાં આવે છે. અને સૌથી મોટી વાત કે કનેક્ટિવિટીમાં અમદાવાદના દરેક વિસ્તારને ઇઝી કનેક્ટ કરતો એરિયો છે. એસપી રિંગ રોડ હોય, એસજી હાઈવે હોય કે સાણંદ જીઆઈડીસી હોય, ઇઝીલી કનેક્ટ કરે છે અને આવનારા ફ્યુચરમાં ઘણા બધા ઇમ્પ્લિમેન્ટ થવા જઈ રહ્યા છે. અહીંની બિલ્ડિંગો એક પછી એક નવા એલિવેશન બનાવી રહી છે. જો તમારા સપનાનું ઘર વસાવવું હોય ને તો ડ્રીમ હોમ રિયાલિટીને આજે કોન્ટેક્ટ કરજો અને સાઉથ બોપલમાં વિઝિટ કરજો. જય હિન્દ, જય ભારત.